કોઈ પણ યુનિવર્સિટી હોય એ યુનિવર્સિટીના ચાર મુખ્ય મહત્વના કામ હોય છે: પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી. આ ચારે ચાર કામમાં રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટીઓમાં ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે, એટલા માટે કે નિષ્ઠાવાન કર્મચારીઓ રિટાયર્ડ થઈ ગયા છે. નવી ભરતીઓ કોન્ટ્રાક્ટ આધારિત કરવામાં આવે છે. આ કોન્ટ્રાક્ટ આધારિત જે ભરતી કરવામાં આવે છે એ માત્ર ને માત્ર પોતાના વહાલા દવલાની એજન્સી હોય છે. Gujarat રાજ્યની સરકારી યુનિવર્સિટીની અંદર જીકાસના માધ્યમથી પ્રવેશ મળે છે એવી સરકારની જાહેરાત બાદ આ જીકાસની અંદર માત્ર ને માત્ર સરકારી યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં આવ્યો છે, પ્રાઇવેટ યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં આવ્યો નથી. આ સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેવા માટે જીકાસમાં ફોર્મ ભરવાનું અને 30-30 જેટલા રાઉન્ડ જાય તેમ છતાં વિદ્યાર્થીને પ્રવેશ મળે નહીં અને વિદ્યાર્થી થાકીને, હારીને, કંટાળીને પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે મજબૂર બને. આ પ્રકારની Gujarat રાજ્યમાં પરિસ્થિતિ છે. કોમન એક્ટનો કાળો કાયદો આવ્યા પછી Gujarat રાજ્યની અંદર સેનેટ, સિન્ડિકેટ આ તમામ પ્રતિનિધિત્વ જે હતું એને ખતમ કરી નાખવામાં આવ્યું છે. માત્ર ને માત્ર સરકારી પ્રતિનિધિઓ છે અને આ સરકારી પ્રતિનિધિઓ લૂંટ કરવા સિવાય બીજું કોઈ કામ કરતા નથી. Gujarat રાજ્યની જુદી જુદી સરકારી યુનિવર્સિટીઓમાં જે માફિયાઓએ અડ્ડો જમાવી લીધો છે એને દૂર કરવા માટેની અમારી આ લડાઈ છે. યુનિવર્સિટીઓમાં શિક્ષણ મળવું જોઈએ, નહીં કે દારૂ અને ડ્રગ્સનું દૂષણ હોવું જોઈએ. આ દારૂ અને ડ્રગ્સના દૂષણની સામેની અમારી લડાઈ છે. Gujarat રાજ્યની જુદી જુદી યુનિવર્સિટીમાં કાયમી નિમણૂકો થાય, ભરતી થાય, કોન્ટ્રાક્ટ પદ્ધતિ આઉટસોર્સિંગના માધ્યમથી લોકોને લાવવાના બદલે આપણા જે નવા યુવાનો છે એને રોજગારીની તક આપવામાં આવે. Gujarat રાજ્યની વાત કરીએ તો કેન્દ્ર સરકારે હમણાં લિસ્ટ બહાર પાડ્યું દેશની પ્રથમ 100 યુનિવર્સિટીનું. દુઃખ સાથે કહેવું પડે કે Gujarat રાજ્યમાં માત્ર એક યુનિવર્સિટીનો 78મા નંબરે સમાવેશ થયો છે. Rajkot જેવી યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પ્રથમ 100માં પણ સ્થાન પામી શકી નથી. એ બતાવે છે કે રાજ્યની અંદર શિક્ષણનું સ્તર ખૂબ નીચું ગયું છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતેની સમગ્ર Gujarat ની જે ગ્રાન્ટેડ યુનિવર્સિટીઓ છે એને ક્યાંક વેચી દેવાનું કારસ્તાન ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોમન એક્ટ લઈ આવવામાં આવ્યો ત્યારથી થઈ રહ્યું છે. આજે એનો વિરોધ કરવા માટે શિક્ષણ બચાવો યાત્રા આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કાઢવામાં આવી છે કોંગ્રેસ દ્વારા, અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનો ઘેરાવ કરવામાં આવશે. એમાં વિદ્યાર્થીઓ હોય, નોન ટીચિંગ નો સ્ટાફ હોય કે પ્રોફેસરો હોય, બધાને સાથે રાખીને બધાના પડતર પ્રશ્નોને વાચા આપવા માટે આજે કોંગ્રેસ અમને ઘેરાવ કરવાની છે. આવી જ રીતે સરકારી તમામ યુનિવર્સિટીમાં કોંગ્રેસ બધાને સાથે રાખી અને આક્રમક તમને જોવા મળશે અને એક પણ સરકારી યુનિવર્સિટી અમે વેચવા નહીં દઈ. જે લોકોનો હક છે એ હક અમે અપાવીને.
વિરોધ એવા માટે કરી રહેવામાં આવ્યો છે કે કુલપતિ યોગ્ય નિર્ણય લઈને યોગ્ય બાબતો ઉપર ફેસલાઓ લે. વિદ્યાર્થીઓને એનું ઘણું બધું નુકસાન થાય છે. એના કુલપતિ એક પણ નિર્ણય પોતાની મરજીથી લેતા નથી, કાં કોઈના કહેવામાં આવીને લે છે અને કાં યોગ્ય નિર્ણય લેતા નથી.
જે નિર્ણય લેવો જોઈએ એ યોગ્ય નિર્ણય તો એ લેતા જ નથી. અમે ઘણા બધા અમારા પીએચડીના વિદ્યાર્થીઓ છે કે જેના થીસીસો એમને એમ પડ્યા છે, કોઈ ડીનની નિમણૂક કરતા નથી, તો એના લીધે અમારું મૂલ્યાંકન થતું નથી અને મૂલ્યાંકન ન થાય તો અમારા ભવિષ્યનો સવાલ છે, એટલે અમારું બી આગળનું ઘણી બધી સમસ્યાઓ આવે છે અમારા ભણવામાં, તો એના પણ યોગ્ય નિર્ણય લે. અને ઘણા બધા એવા નિર્ણયો એને લીધા છે, જેમ કે હેડશીપવાળો એને નિર્ણય લીધો છે તો એ માત્ર 3-5 ભવન પૂરતું જ કેમ લીધો છે? અને એ નિયમ 2023થી લાગુ પડવામાં આવ્યો છે, તો ત્યારથી નિર્ણયની અમલીકરણ કરવું જોઈએ ને, તો એને ત્યારથી કર્યું નથી. એક પણ નિર્ણય યોગ્ય પ્રકારના લેતા નથી. અમે એમ કહીએ છીએ કે યોગ્ય નિર્ણય લે, આ પીએચડીની બાબત છે એમાં યોગ્ય નિર્ણય લે, હેડશીપની બાબત છે એમાં યોગ્ય નિર્ણય લે, કે જેથી નિયમ જ્યારથી આવ્યો છે ત્યારથી નિયમનું અમલીકરણ કરે ને, પહેલાંથી શું કામ એનું અમલીકરણ કરે છે? અને યોગ્ય હેડની પસંદગી કરે. જે હેડને અત્યારે લાવ્યા છે એને પોતાને એક નિર્ણય લેતા આવડતા નથી, એના લીધે વિદ્યાર્થીઓને કેટલું બધું સહન કરવું પડે છે. તો યોગ્ય નિર્ણય લે ને યોગ્ય સદબુદ્ધિથી નિર્ણય લે, બીજાની બુદ્ધિથી નિર્ણય ના લે.